વિદ્વાનો જ્યારે જ્યારે પણ આ ગ્રંથની પૂજા કરાવે ને, જ્યારે જ્યારે પણ આને અક્ષત ચડાવે, જ્યારે જ્યારે પણ આને તિલક કરે અથવા જ્યારે જ્યારે પણ શ્રીમદ ભાગવતજીની પૂજા કરાવે ત્યારે અક્ષર એક શબ્દ બોલે, કૃષ્ણ પરમાત્મને વાંગમયે મૂર્તયે નમો નમઃ. અથવા તો આ પુરાણ પુરુષોત્તમ છે. હા, પુરાણના રૂપમાં મળેલા ભગવાન પુરુષોત્તમ છે. આપણે ત્યાં ભગવાનના બે સ્વરૂપોની ચર્ચા અક્ષર આપણા અધ્યાત્મએ કરી છે. આપણા અધ્યાત્મએ બે ચર્ચા કરી છે. ભગવાનના બે સ્વરૂપો છે, એક સેવાની મૂર્તિ અને એક શ્રવણની મૂર્તિ. સેવાની મૂર્તિ એટલે કે જે આપણા ઠાકોરજી મંદિરમાં બિરાજે એ સેવાની મૂર્તિ છે. હા, જેની આપણે પૂજા કરીએ, જેને આપણે પુષ્પની માળા પહેરાવીએ, સુંદર વસ્ત્ર ધારણ કરાવીએ, સેવાની મૂર્તિ છે. જેને આપણે રાજભોગ ધરીએ, કેટલો આનંદ આવે આપણા વૈષ્ણવોને ઠાકોરજીની સેવા કરતા કરતા. હે ડોંગરે બાપજી તો એમ કહેતા, મારો લાલો. વાહ, કેટલો આનંદ આવે આપણને ઠાકોરજીને એ કેવા લાડ. પછી ભલે સ્વરૂપ આસક્તિ ગમે એ હોય, તમે કઈ પણ સ્વરૂપને માનો, બધું વેલિડ છે. કોઈ બાલકૃષ્ણને માને, ઠાકોરજી એટલે કે નાના ભગવાન કૃષ્ણને માને, બાલકૃષ્ણને માને, એ પણ બરોબર છે. કોઈ યુવાન કૃષ્ણને, રાસ રમતા પરમાત્માને માને, એ પણ બરોબર છે. કોઈ યુદ્ધના મેદાનમાં પહેલા દિવસે અર્જુનને બોધ આપતા ભગવાન યોગેશ્વરને માને છે, એ પણ બરોબર છે. પણ આપણે મંદિરમાં જઈએ અને મંદિરમાં પરમાત્મા ભગવાનને માનીએ, આપણે ભગવાનને એ કેટલી બધી પૂજા કરીએ, ઘણા ઘણા કેટલી બધી પૂજા કરે, એ સેવાની મૂર્તિ આપણા મંદિરમાં બિરાજે, આપણા ઘરના મંદિરમાં બિરાજે, અથવા તો જે આપણે આપણા ગામમાં મંદિર છે એમાં બિરાજે, એ સેવાની મૂર્તિ છે. પણ એ સેવાની મૂર્તિમાં થોડી નાની તકલીફ છે જે આપણા અધ્યાત્મએ દર્શાવી છે. મૂર્તિમાં તકલીફ એ એટલે મૂર્તિમાં કોઈ તકલીફ નથી, પણ મૂર્તિ સાથે સેવા કરવામાં એક તકલીફ છે કે જે કંઈ પણ કરવાનું ને એ ભક્તએ કરવાનું, ભગવાન તરફથી એમાં કોઈ સુવિધા નથી. હા, તમે ભગવાનને રાજભોગ ધરાવો અને આપણે પ્રાણાય, અપાનાય, વ્યાનાય, ઉદાનાય, સમાનાય સ્વાહા કરીને પરમાત્માને જમાડીએ.
ક્યારેક ક્યારેક માણસ ભગવાનને થાળ ધરાવે ને તો સાકરિયા દાણા ધરાવે. આપણે ઘણી વાર આવું જોયું છે. હા, પણ એ સાકરિયા દાણા જેટલા હોય ને એટલા જ અંદર મકોડા આંટા મારતા હોય. ભગવાનને પણ એમ થાય કે ખાધા ભેગો કોલેરા થવાનો છે. પણ છતાં ભગવાનની મૂર્તિ એમ થોડી કહે કે તું આ લઈ જા. ના, ભગવાન તરફથી કોઈ સુવિધા નહીં. આપણે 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 આપણા આપણા આડંબરની તો શું વાત કરવી સાહેબ. આપણે ભગવાનને માત્ર સાકરિયા દાણા ધરાવીએ ને પછી થાળ ગાઈએ ત્યારે કેટલું બધું ગણાવી દઈએ પાછા, કેટલું બધું ગણાવી દઈએ. લો, આ તમને આ ધરાવ્યું છે ને આ ધરાવ્યું, પડ્યા હોય સાકરિયા દાણા. હા, આરોગોને નંદલાલ રે. મકોડા છે, આ રોગો નથી, આ રોગો છે. મારી પ્રેમની થાળી. પાછા પાછા શું ગાય? મેં તો રસોઈ મારે હાથે લે. ભગવાન એમ કે ખોટું બોલવાની હદ છે. આ સાકરિયા દાણા ને શિંગદાણા ભેળવીને મૂકી ગયો ને પાછો એમ કે મેં તો રસોઈ મારે હાથે બનાવી. અને પાછા વિધ વિધના પકવાન. હા, આરોગો નંદલાલ. ભલે ઈશ્વર તો ભાવના ભૂખ્યા છે ને, હું ક્યાં ના પાડું છું. હા, પણ પરમાત્મા તરફથી કોઈ સુવિધા નથી. મારો કહેવાનો અર્થ એટલો જ કે કોઈ પણ કોઈ પણ સેવાની મૂર્તિમાં, હા, પછી હું એમ નથી કહેવા માંગતો કે પરમાત્મા વાત ન કરે. આ હૃદયની ભૂમિ ભીજાય અને ભાવનો છોડ જ્યારે અંકુરિત થાય ત્યારે મૂર્તિમાંથી પણ અવાજ નીકળે. હા, કેમ ન નીકળે સાહેબ? આપણી સ્થિતિ પરિસ્થિતિ બનવી જોઈએ તો ઈશ્વર પણ આપણી સાથે વાતો કરે. હા.